તો રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારી, રાજ્યના ચૂંટણી કમિશનર રિવ્યુ બેઠક કરશે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક કરવામાં આવશે. રાજ્યના ચૂંટણી આયોગના કમિશનર જિલ્લા કલેક્ટરો સાથે સમીક્ષા કરશે. આજે સાંજે ચાર વાગ્યે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો ટૂંક સમયમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ શકે છે. તો એક તરફ હાલ વિધાનસભા બે બેઠકની પેટા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાયેલા છે આપણી સાથે. હિતલ, ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત જાહેરાત થઈ શકે છે?
હા જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં આઠ હજાર બસો પચાસથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ લાંબા સમયથી બાકી બોલે છે અને તેમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ત્યારે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવા પરિપ્રેક્ષમાં આજે એક મહત્વની વિડીયો કોન્ફરન્સનું આયોજન રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવ્યું છે. ચાર વાગે જે આઠ હજાર બસોથી વધુ જે ગ્રામ પંચાયતો છે અને કુલ સાઠ હજારથી વધુ બેઠકો ઉપરની આ ચૂંટણી છે તેની ચર્ચા વિચારણા કરવામાં આવશે, તેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવશે અને આગામી એક બે દિવસમાં ગમે ત્યારે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ શકે છે. સ્વાભાવિક છે કે અત્યારે ગુજરાતમાં બે બેઠકોની વિધાનસભાની પણ પેટા ચૂંટણી ની કામગીરી ચાલી રહી છે અને એ જાહેર થઈ ચૂકી છે. ત્યારે એવું એવી શક્યતા છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણી જે પેટા ચૂંટણી છે એ પછીની તારીખોમાં મતદાનની વ્યવસ્થા કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે ધ્યાનમાં રાખીને આગળ કામગીરી કરવામાં આવશે, કારણ કે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે એ સંપૂર્ણ બેલેટ પેપર પર કરવામાં આવે છે, એટલે એક મોટી કવાયત હાથ ધરવાની થશે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.